જીવનમાં એકવાર તો ગુજરાતના આ ધાર્મિક સ્થળોએ જવું જ જોઈએ. દેશમાં ગુજરાત પ્રવાસન ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવે છે. એમાં પણ ગુજરાતમાં ધાર્મિક પ્રવાસનનો વ્યાપ વધારે છે. સર્વધર્મો અને સંપ્રદાયને એકબીજા પ્રત્યે સદ્ભાવના, પ્રેમભાવ, સહિષ્ણુતા અને એકતા તેના મુખ્ય કારણો છે. ગુજરાતમાં હિન્દુ, જૈન અને બૌદ્ધ ધર્મ મુખ્ય છે. મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી, સિંધી ઉપરાંત અન્ય ઘણા ધર્મો અને સંપ્રદાય પ્રત્યે શ્રદ્ધા ધરાવતો મોટો વર્ગ આખા ગુજરાતમાં વસે છે. ઇતિહાસના પાના તપાસીએ તો પૌરાણિક સમયથી ગુજરાત મંદિરોની ભૂમિ હોવાનું મળી આવે છે. બાર જ્યોતિર્લિંગોમાંનું સૌપ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ગુજરાતમાં આવેલું છે. ભગવાન શિવજીનું શાશ્વત અનાદિ સ્વરૂપ સોમનાથ મંદિર વીસમી સદીના અંતમાં નિર્માણ પામ્યું. પૌરાણિક કથા અનુસાર મહાભારતના સમયમાં સોમેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત હતું. ભગવાન સોમનાથ દિવ્ય અનુભૂતિ આપતા દરેક યુગમાં જુદા જુદા નામોથી પ્રચલિત હતા. સતયુગમાં ભૈરેશ્વર, ત્રેતાયુગમાં સર્વનિકેશ્વર અને દ્વાપરયુગમાં શ્રીગલતેશ્વરના નામથી પ્રચલિત હતા. પર્વતોના શિખરે બિરાજમાન આરાસુરનામાં અંબાજી, પાવાગઢમાં કાલિકા, જૈનોના તીર્થકર સ્વામી મહાવીર, પાલીતાણામાં શિખરો તળેટી, કંદરાઓમાં ઐતિહાસિક અને ધાર્મિક સ્વરૂપો શોભાયમાન છે. ગુજરાતમાં પાલીતાણા જૈન ધર્મનું મુખ્ય સ્થાનક છે. કુલ આઠસો ત્રેસઠ જેટલા નાના નાના દેરાસરોથી સમગ્ર પાલીતાણા જૈન યાત્રાળુઓ માટે આસ્થાનું સ્થળ છે. આરસફાણના પથ્થરોને કલાત્મક રીતે કંડારી સ્થાપત્યના બેનમૂન સ્થાપત્યો પાલીતાણામાં જોવા મળે છે. ગુજરાતના ધાર્મિક સ્થળો પોતાનામાં આગવું મહત્વ ધરાવે છે, જ્યાંની મુલાકાત લેવા માટે પ્રવાસીઓ દેશદુનિયાથી આવી પહોંચે છે. આપે પણ જીવનમાં એકવાર તો ગુજરાતના આ ધાર્મિક સ્થળોની મુલાકાત ચોક્કસ લેવી જોઈએ. ગુજરાતના મહત્વના મંદિરો આ પ્રમાણે છે, જેનો વૈભવ. ગિરનારનું મંદિર. ગિરનાર પર્વતમાં પાંચ ઊંચા શિખરો આવેલા છે, જેમાં ગોરખ શિખર ત્રણ હજાર સો, અંબાજી ત્રણ હજાર ત્રણસો, ગૌમુખી શિખર ત્રણ હજાર એકસો વીસ, જૈન મંદિર શિખર ત્રણ હજાર ત્રણસો અને માળીપ્રભ એક હજાર આઠસો ફૂટની ઊંચાઈઓ ધરાવે છે.
જેથી ગિરનાર પર્વત ગુજરાતનો પણ ઊંચામાં ઊંચો પર્વત છે. ગિરનારના પાંચ પર્વતો પર કુલ થઈને આઠસો હાસઠ મંદિરો આવેલા છે. દર વર્ષે ગિરનારની પરિક્રમા થાય છે, જેમાં લાખો લોકો જોડાય છે. દર વર્ષે ગિરનાર ચડવાની હરીફાઈ પણ ગોઠવાય છે. અંબાજી મંદિર. અંબાજી પ્રાચીન ભારતનું સૌથી પૌરાણિક અને પવિત્ર તીર્થ સ્થળ છે. એ શક્તિની દેવી સતીને સમર્પિત બાવન શક્તિપીઠોમાંનું એક છે. ગુજરાત અને રાજસ્થાનની સરહદે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં સ્થિત ગબ્બર પર્વતો પર અંબાજી માતા સ્થાપિત છે. અંબાજીમાં વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષિત કરે છે, ખાસ કરીને ભાદ્રપદ પૂર્ણિમા અને દિવાળી પર. આ સ્થળ અરવલ્લી પર્વતોના ગાઢ જંગલોથી ઘેરાયેલું છે. આ સ્થળ પ્રવાસીઓ માટે પ્રાકૃતિક સુંદરતા અને આધ્યાત્મનો સંગમ છે. પાલીતાણાના મંદિરો. પાલીતાણા ભારતના ગુજરાત રાજ્યના ભાવનગર શહેરની નૈઋત્યમાં પાંચ શૂન્ય કિ મી દૂર આવેલું છે. જૈનોનું અગત્યનું તીર્થસ્થાન છે. આ એક રજવાડું હતું. પાલીતાણા જૈનોનું શાશ્વત તીર્થ છે, જ્યાં આદિનાથ ભગવાન બિરાજમાન છે. ભાવનગર જિલ્લામાંથી પસાર થતી શેત્રુજી નદીના કિનારે આવેલું હોવાથી શત્રુંજય તીર્થ પણ કહેવાય છે. ડાકોર મંદિર. મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં આવેલા ડાકોર ખાતે ભગવાન શ્રી રણહેડરાયજીનું ભવ્ય અને ઐતિહાસિક મંદિર આવેલું છે. ભગવાન કૃષ્ણ દ્વારકા છોડીને અહીં આવવાની પણ પૌરાણિક વાતો છે. તે પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત ભોલાનાથ દર રાત્રિએ કૃષ્ણની પૂજા કરવા માટે જતા હતા. આ વાતની કૃષ્ણ ભગવાનને જાણ થતાં તેમણે પોતાના ભક્તને કહ્યું કે હવે તારે ચાલીને દ્વારકા સુધી આવવાની જરૂર નથી, હું ડાકોરમાં જ રહીશ. તેને કારણે કૃષ્ણ દ્વારકા છોડીને ડાકોર આવ્યા હોવાની પણ માન્યતા છે. સોમનાથ મંદિર. ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે સોમનાથનું ભવ્ય મંદિર આવેલું છે. ભગવાન શિવજીના બાર પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ અહીં સોમનાથમાં છે.
સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માચરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી વિદેશી આક્રમણકારો સામે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે. મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે ત્યારે ત્યારે તેને ફરીને બાંધવામાં આવ્યું છે. દ્વારકા. દ્વારકા શહેરને સંસ્કૃતમાં દ્વારાવતી કહેવામાં આવે છે તથા આ ભારતના સાત પ્રાચીન શહેરોમાંનું એક છે. આ શહેર ભગવાન કૃષ્ણનું ઘર હતું. આપણા ધર્મગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે કે માત્ર આજ એક સ્થાન એવું છે જે ચારે ધામ તથા સપ્તપુરીના નામથી ઓળખાય છે. અત્રે નોંધનીય છે કે શબ્દ દ્વારકા દ્વાર શબ્દથી ઉતરી આવ્યો છે, જેનો સંસ્કૃતમાં અર્થ થાય છે દરવાજો તથા શબ્દનું મહત્વ બ્રહ્મા માટે દરવાજાથી થાય છે. બેટ દ્વારકા. દ્વારકા બાદ સૌથી પવિત્ર યાત્રાધામ બેટ દ્વારકાનો આવે છે. આ એક નાનકડો ટાપુ છે. ઓખા બંદર બન્યા પહેલા આ ટાપુ પરથી તમામ વહાણોનું આવાગમન થતું હતું. આ ટાપુને પહેલા બેટ શંખોધર તરીકે પણ ઓળખાતો હતો. બેટ દ્વારકા યાત્રા માટેનું એક ઉત્તમ સ્થળ છે. આ ટાપુ પર જવા માટે નાવડીનો સહારો લેવો પડે છે. ટાપુ પર કૃષ્ણનું પાંચસો વર્ષ જૂનું પવિત્ર મંદિર આવેલું છે, તેમજ અન્ય મંદિરો પણ અહીં આવેલા છે. સૂર્ય મંદિર. રોજિંદા તણાવભરી લાઈફમાંથી શાંતિ અને સુકૂનભર્યા જીવનનો અનુભવ કરવા માંગતા હોવ તો પહોંચી જા ગુજરાતના ઐતિહાસિક સૂર્ય મંદિરમાં. મિત્રો, અત્રે કોઈ ધૂપ ધુમાડા અને ઢોલનગારા નથી. આ મંદિરમાં આહલાદક શાંતિ છે. ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા પાટણ શહેરથી આશરે ત્રણ પાંચ કિલોમીટર દૂર દક્ષિણ દિશામાં આવેલા એક ગામ મોઢેરા ખાતે આવેલું જગવિખ્યાત ભવ્ય પ્રાચીન સૂર્ય મંદિર સંકુલ આવેલું છે. પાવાગઢ મંદિર. પાવાગઢ ચાંપાનેર પાસે સ્થિત એક પર્વત છે અને એક એવો પર્વત છે જેના પર પ્રસિદ્ધ મહાકાળી મંદિર આવેલું છે. મહાકાળી મંદિર અહીં ચાંપાનેર પર મહમ્મદ બેગડાના કબજા પહેલાથી હયાત હતું, જેણે આ શહેરને મજબૂત અને પ્રસિદ્ધ બનાવ્યું છે. ચાંપાનેરના પતન બાદ પણ મંદિર એ જ રીતે મજબૂત છે.
પૂર્વકાળમાં પણ લોકો આ પાવન મંદિરના દર્શન કરવા આવતા હતા અને આજે પણ તેઓ એ રીતે આવે છે. અક્ષરધામ મંદિર. ગાંધીનગર સ્થિત અક્ષરધામ ગુજરાતના હિન્દુ મંદિરોમાંનું સૌથી વિશાળ મંદિર છે. અક્ષરધામમાં કળા, સ્થાપત્ય, શિક્ષણ, પ્રદર્શન અને સંશોધન કાર્ય જેવી પ્રવૃત્તિઓ એક છત નીચે જોવા મળે છે. ગાંધીનગર જિલ્લામાં ત્રેવીસ એકર જમીનમાં ફેલાયેલા આધ્યાત્મિક સંકુલ ગુલાબી પથ્થરોમાંથી નિર્માણ પામેલું છે. એકસો આઠ ફૂટની ઊંચાઈ અને છ હજાર ટન પથ્થરો તેના નિર્માણ કાર્યમાં વપરાયેલા છે. વાસ્તુશાસ્ત્રના ઉચ્ચતમ ધોરણોની જાળવણી સાથે આધુનિક હિન્દુત્વના સીમાચિહ્ન સ્વરૂપ અક્ષરધામના નિર્માણમાં લોક